તો વડોદરા મહાનગરપાલિકા કમિશનર અરુણ મહેશ બાબુ એક્શન મોડમાં દેખાયા. શહેરના રોડ રસ્તાઓ પર પડેલા ખાડાઓના તાત્કાલિક સમાધાન માટે પાલિકાએ સઘન પેચવર્ક અભિયાન શરૂ કર્યું. કમિશનરે તરસાલી શાક માર્કેટ સર્કલ ખાતે ચાલી રહેલી કામગીરીનું આચક મચક નિરીક્ષણ કર્યું અને અધિકારીઓને ઝડપથી અને ગુણવત્તાપૂર્ણ કામ પૂર્ણ કરવાની સૂચના આપી. મુખ્યમંત્રીની સૂચનાના અનુસંધાનમાં શહેરના 40 કિલોમીટર વિસ્તારમાં ખાડાનું પેચવર્ક પૂર્ણ થયું છે અને પેચ જેટિંગ મશીન સાથે કોન્ટ્રાક્ટરો દ્વારા કાર્ય રાત દિવસ ચાલુ છે.
રાજ્ય સરકારની રિવ્યૂ મિટિંગ પણ હતી અને આમ તો એવરી થર્સડે અર્બન ડેવલપમેન્ટ ડિપાર્ટમેન્ટની પ્રિન્સિપલ સેક્રેટરીશ્રીના માર્ગદર્શન હેઠળ અમે કામ તો કરી જ રહ્યા છે. ગઈકાલે રિવ્યૂ મિટિંગમાં પણ એ જ કહેવામાં આવ્યું કે જે અત્યાર સુધી જે અમે ખાડાઓ ભરાવાની કામગીરી છે એમાં 5700 odd જે પોટહોલ્સ હતી અલગ અલગ ઇનપુટ સિસ્ટમ્સથી, પહેલાં તો આપણે જાતે પણ આપણે સર્વે કર્યા હતા, પછી જે ફરિયાદો આપણે મળતા હતા સોશિયલ મીડિયા મારફતે અથવા ઓનલાઈન કમ્પ્લેન્ટ્સ મારફતે, ઈમેલ મારફતે અથવા કોર્પોરેટર્સ મારફતે પણ અમને જે મેસેજીસ મળતી હતી, આ તમામ પછી આપણે જે ઓનલાઈન પોર્ટલ અને ગ્રીવન્સ સિસ્ટમથી જ અમે નંબર ઓફ પોટહોલ્સને ગણતા હતા, એ બધાને અત્યારે પૂરું કરવાનું કામગીરી અત્યારે ફૂલ જોશમાં ચાલી રહ્યા છે. ચોમાસા દરમિયાન વચ્ચે એક બ્રેક પડ્યો હતો, પણ અત્યારે ચોમાસા પતી ગયું છે અને આ કામગીરી ફૂલ જોશમાં ચાલી રહ્યા છે. આપ જાણો છો કે વડોદરા સિટીની અંદર અત્યારે મેક્સિમમ રાતમાં અમે કાર્પેટિંગનું કામ કરીએ છીએ, જેથી કરીને મિનિમમ પબ્લિકનું ડિસ્ટર્બન્સ થાય. પેચવર્કનું કામગીરી જેટ પેચિંગ મશીન અને જૂના ટ્રેડિશનલ મેથડથી ડિપાર્ટમેન્ટલ વર્ક પણ અત્યારે ચાલુ છે. આશા રાખીએ કે પેચવર્કનું કામમાં જે નાનું મોટું કામ બાકી છે એ બધું પૂરું કરવામાં આવશે અને મેસિવ સ્કેલમાં અત્યારે રીકાર્પેટિંગનું કામ ચાલી જ રહ્યા છે. એમાં આખું રોડ આખું લંબાઈમાં લેવામાં આવી રહ્યા છે. ખાસ કરીને ઓજી વિસ્તારમાં જે નવું રોડ બનાવવાની જરૂરિયાત છે અને જે જૂના રોડથી રીકાર્પેટિંગ કરવાની જરૂરિયાત છે એ ઉપર અત્યારે ભાર મૂકીએ છીએ. આવનારા દિવસોમાં, I mean, અત્યાર સુધી લગભગ 40 કિલોમીટરનું રીકાર્પેટિંગ અને પેચવર્કનું કામગીરી પૂરું કરવામાં આવ્યું છે. હવેથી નવા રોડ્સની પ્રક્રિયા ચાલુ કરી છે. ખાસ કરીને વેસ્ટ ઝોન અને ઈસ્ટ ઝોનમાં 72 રોડ્સ અમે પ્રાયોરિટીમાં લીધેલા છે. સાથે સાથ નોર્થ અને સાઉથ મળીને અનધર 14 પ્લસ 12 આટલા રોડ્સ, કુલ મળીને 100 પ્લસ રોડ્સનું નવું પ્રોજેક્ટમાં લેવામાં આવી રહ્યા છે.